નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
મનસુખભાઈ બોલો?
હા.
હા, તો તમે ઓલો વિડીયો વાયરલ કરેલો ને રાવળ વિશે,
કોણ?
ઓલા સોંડાભાઈ રાવળ.
ચંદાભાઈ રાવળ ક્યાં ના?
તમે રાજકોટનો વિડીયો નહીં વાયરલ કરેલો સોનાભાઈ રાવળ?
હમણાં થયો તો કેદી થયો તો?
એ હજુ મેં કેટલા દિવસ કાલ રાતે મેં જોયો ને, એટલે મેં તમને રાતે ફોન કરેલો, પણ રાતે તમે ફોન નહીં ઉચકેલો.
હા, હા
પાછો અત્યારે હું ફોન કર્યો.
હા, બોલો ને.
તે અહીંયા સુરતમાં છે. અને પહેલાં છે ને તમે રેકોર્ડિંગ નહીં કરતા, જે લાવ્યો છો ને એની ઘરવાળી બોલું છું હું. મારા 1.5 વર્ષથી કેસ ચાલુ છે.
એટલે તમે ઈ રાવણની ઘરવાળી બોલો?
ના, જે એ છોકરો લાવ્યો છે ને એની ઘરવાળી.
છોકરો લેવો નથી સમજાણું.
સમજાણું? જે છોકરો લાવ્યો છે ને હરિજનનો,
હરિજનનો એ ક્યાં ગામનો?
ભોજપરા
ભોજપરા
મકવાણા.
તમારું કયું ગામ છે?
મારું સાસુ છે ને ભોજપરા મકવાણા હોઉં છું અને પિયર મારું રાયકા છે.
એટલે મતલબ તમે વૈયા ગયા હતા ઈ પોતે બોલો છો?
નહીં નહીં નહીં, જે છોકરો લઈ આવ્યો ને એની ઘરવાળી પહેલી પત્ની મેરેજ મારા ફૂલા કરેલા.
હા, હા, તમે કોની હારે ફુલાર કર્યા હતા?
મારા આજે 16મું વર્ષ થયું. મેં મારા હસબન્ડ હારે, દિલીપ મકવાણા હારે.
તમારા દિલીપ મકવાણા હારે. અને અત્યારે તમે અત્યારે અને ઈ દિલીપ મકવાણા ઈ અત્યારે કોને લઈને ગયો ગયો?
હા, એ તમે ઓડી વાયર નહીં કરેલો રાવણનો?
ઈ અત્યારે કોની બાઈને લઈને ગયો ગયો? મને એટલે ઈ મગજમાં બેવું જોઈએ ને.
તમે ઓલા સોનાભાઈ રાવણનો વિડીયો વાયરલ કરેલો?
એટલે ઈ રાવણની વહુના લઈને ગયો ગયો.
ઓલી ભાણકી નહીં વિડીયો વાયરલ કરાવડાયો? હું ભાણકી બોલું, મારી મામી ભાઈ આવી ગયા છો.
હા હા
હા, તો એની વાત કરું છું હું. જે છોકરો લાવી એની ઘરવાળી હું 1.5 વર્ષથી કેસ લડી રહી છું.
અત્યારે તમે ક્યાં? તમે તમારા પિયરમાં છો, તમે ક્યાં છો?
નહીં નહીં, હું પિયરમાં નથી, સાસરીમાં છું, સુરત છું. અને સુરત લાવ્યો છું પગાડી. અને હમણાં જ તે મહાદેવ મંદિર લગ્ન કરાવડાયા, છોકરીની સાથે જ છે 4 વર્ષની.
એની?
હા, પણ એ મતલબ મારા ઘર, મતલબ મારા ઘરવાળા આવો ન આવે એ મને ખબર નથી. કેમ કે આ લોકો સાણાવાના સાણાવાના રાખે છે.
મતલબ તમારો ઘરવાળો છે એ જ બીજી બાઈને લઈ ગયો ગયો એવું છે ને?
હા, એ જ તો વાત કહું, તમે ઓડિયો વાયરલ કરો ને એ મારો ઘરવાળો થાય છે. અને જે તમે ઓલી રાવણની બાઈને વાત કરેલી હતી એ અમારા ગામની છોકરી ભાણી જ છે.
અને એને આ લઈને ગયો ગયો.
હા, એને લઈને લગ્ન બી કરી નાખ્યા, અહીંયા મંદિરમાં લગ્ન બી કરાયા.
ઓકે, તમારું નામ શું છે?
મારું નામ દેવ એમ નાની, પણ મને છે ને હું આ સુરતમાં એકલી રહું છું. મારો ભાઈ વચ્ચે તમને ફોન કર્યો એટલે ખબર અરવિંદે?
હા,
અરવિંદે ફોન કર્યો, અરવિંદભાઈ પરમાર.
એક મિનિટ ચાલુ રાખજો. ક્યાં ગામનો વિડીયો વાયરલ થયો તો? આ
આ તમે રાજકોટનો નહીં વિડીયો વાયરલ કરેલો?
રાવણદેવ
રાજકોટનો નહીં વિડીયો વાયરલ કરેલો તમે?
રાજકોટનો. ઈ ભાઈનું નામ કોકનું હોય ને તો હમણાં ગોતી લઉં એમ. આ ચાલુ છે ત્યાં કાર્યવાહી.
મારો ભાઈ અરવિંદ નહીં કીધું મારી બેનને ફોન કરવાનો છે, ફોન કરવાનો છે. મેં કે કરાવો, પછી મેં કીધું પછી ભાઈ કરું, પછી કરું. તો મારા 1.5 વર્ષથી કેસ ચાલુ છે.
હા,
અને હું એકલી જ સુરતમાં રહું છું એટલે મને બીક લાગે છે. એટલે મેં મારું નામ છે ને આખું નથી દેતી, પણ એ છે ને અહીંયા મંગલજ્યોતિ એપાર્ટમેન્ટમાં રાખેલી છે બાઈને. સમજાણું?
હું તો મને સમજાણું છે, પણ હું એમ કહું કે ઈ
હલો હલો,
ઓડિયો ગોતી લે ને એટલે હમણાં તમને હું 2 મિનિટમાં આગળ જરી ગયા. પેલા છે ને લેસન કરી લો, મને આમાં હરી ખૂટતી નથી.
તો તમે ફોન કરજો પાછો. હું ફોન કરું તો ઉપાડતા નથી પાછા.
હા, હું હમણાં તમને રિંગ કરું, આગળ રિંગ કરું.
હા, હું તમને જલ્દી કહું, પણ મારું નામ હું નહીં લખાવું, કેમ કે મને બીક લાગે. હું સુરતમાં એકલી જ છું અહીંયા.
સુરતમાં ભલે ને એકલા રહેતા હોય, બીક લાગ્યા જેવું કઈ છે જ નહીં. જોઈ લો હમણાં આગળ.
એટલે
તમે એક કામ કરો ને, વોટ્સઅપ વાપરો છો તમે?
હા, વાપરું છું, પણ એમાં આ નંબર નથી મારો.
તો ઈ તમે ઈ મારી વાત સાંભળી, ઓલો ઓડિયો જે તમે મને કહો છો ને મારો ઘરવાળો બીજી બાઈક લઈને વિયો ગયો, ઈ લિંક આમાં વોટ્સઅપમાં નાખી દો એટલે મને ચડી જાય, કેમ કે મને સારું નહીં પડે.
હા હા, પણ વોટ્સએપમાં નાખતા મને નથી આવડતું, હું ભણેલ નથી. હવે કોકની પાસે તમારો નંબર સેવ કરાવડાવું ત્યારે વોટ્સએપ પર નાખું. મારા ભાઈને મેં કીધેલું ભાઈ ના, હું ચાર જ ભણી, પણ મને એવું નથી સેવ કરતા આવડતું.
તમે ભણેલ નથી? હાલો ચાર ભીડા, ચાલો જય માતાજી, હાલો જય માતા, જોઈ લો.
હા, જોયું?
હું એમ કહું છું કે આ વિડીયો વાયરલ થયો ને 2-3 મહિના થયા, કેટલો સમય થયો?
હા, તો કેટલો સમય છે, પણ અત્યારે મને મારા ઘરે આમાં આવીને રહેવા, બરોબર?
હા,
તો હવે તમે કાલે મેં રાતે વિડીયો જોયો એટલે મને યાર થયું, મેં કીધું આ બાઈક છે, બરોબર? મારા ઘરવાળા મારાથી 1.5 વાર અલગ રહે છે, પણ સાસુ સસરા હારે મેં કેસ કરેલો છે, પણ છતાં કોર્ટમાં એને હાજર નથી કરી.
મને ખાલી એની લિંક નાખી દો ને, મળતું નથી. આ કેટલા સમય પહેલાનું હોય છે ખબર નથી ભાઈ.
હા, તમે 4 તારીખનો વિડીયો વાયરલ કર્યો છે, 4 તારીખનો ફુલાર કઈ લાયા ને લઈ ગયા ને ત્યારનો વિડીયો વાયરલ કર્યો હશે, પણ મેં હમણાં જોયો વિડીયો કાલ રાતે.
4 તારીખ, 4 તારીખ, કઈ 4 તારીખ?
હા, 4 તારીખનો, 4 તારીખનો,
એટલે આ ચાર કયા મહિનાની?
હવે એ મહિનાની તો નથી મને ખબર, પણ તમે 4 તારીખ બોલ્યા કાલ રાતે કે એની ભાણકી કે મારી મામીને લાયા ફુલાર કહીને 4 વર્ષની છોકરીને લઈને જતા રહ્યા છે અને મોબાઈલ નંબર એનો બહેન બતાવો તો હારે લઈ ગયા છે, એ બધું મેં સાંભળ્યું કાલ રાતે. મારે પોલીસ
મને આમાં ખાલી લિંક, કોઈ ભણેલ છોકરો બાજુમાં કે કોઈ બેનપણી હોય ને તો આમાં મને લિંક નાખી દો ને વોટ્સઅપમાં, હું જોઈ લઉં કોઈ કયો વિડીયો છે.
હવે મારે કોકને કેવું પડશે. મેં એ તમારો
આ ગમે કોકનો કયો નથી કોઈ બેનપણી કરી અટાણ સુધીમાં.
અત્યારે હું નોકરી પર જાઉં છું, કચરા પોતા કરી અને મકાન લીધું, બધું લીધું. હવે અત્યારે મારા હસબન્ડ છોકરા નથી ને, એટલે એમ કે મારે
આ બેનપણી બેનપણો ગમે ગોતીને આમાં નાખી દો ને લિંક.
હવે એ રિક્ષામાં હું જઈ રહી છું, ભાઈ કે હું રિક્ષા ચલાવો છો, હું તમને આમાં નાખી દઉં, આ નંબર સેવ કરી નાખી દઉં, હાલશે ને?
હા હા હા, નાખી દો.
હા, જો મેં નંબર સેવ કરીને તમે જે ઓડિયો વાયરલ કરેલો ને એ લિંક મોકલાવી છે,
હા, જોઈ લો.
બરોબર? એટલે આમાં ટાવર નથી આવતો, મેં પછી સામો કર્યો.
હું કરું છું કાપી નાખો, ટાવર ને શું લેવા દે
એમ નહીં, કપાતો નહીં, જાતે જ કપાઈ જાય. હું ઉપાડું તો ફોન કપાઈ જાય છે.
છે. હવે તમારું નામ શું કીધું?
હા, તમે લિંક જોઈ?
હે,
લિંક જોઈ તમે લિંક?
હા જોઈ લીધી. ઈ છે ને ગઢડાના છે, આ હિરલબેન રાવળદેવ.
હા, તો મારા ઘરવાળો છે ને, અમે ભોજપરાને મકવાણાથી, તો એ ઘણા ટાઈમથી આ ભગાડીને લાવ્યો છે સુરતમાં.
ભોજપરા? કયું ભોજપરા?
હોલીવુડ પાસે આવ્યું,
ક્યાં કરે?
હોલીપુર જાય ને તો રસ્તામાં ગામ આવા 3 કિલોમીટર અંદર છે.
હા, હવે તમારું નામ શું કીધું બેન?
મારું નામ હંસા વસરામભાઈ પરમાર.
એક મિનિટ. હંસાબેન વસરામભાઈ
પરમાર.
આગળ આગળ વસરામભાઈ. હા, પરમાર. હાલો, હંસાબેન વસરામભાઈ પરમાર.
હા,
તમારું ગામ કયું કીધું?
ગામ રાયકા.
રાયકા.
હા, રાયકા, રાયકાની દીકરી છું.
રાયકા ની દીકરી, રાયકાની દીકરી, ઓકે. હા બસ.
હા,
અને એ થઈ ગયું. પછી તમારા ઘરવાળાનું નામ શું કીધું?
ભોજપરા સાસરિયાથી દિલીપ મકવાણા, મગાભાઈ દિલીપ મકવાણા.
દિલીપ મકવાણા. દિલીપ મકવાણા, મકવાણા. અને ઈ આ રાવણ નવઘણની વહુ ને ઈ બગાડી ગયો.
હા, એમાં હું છે, એની હારે ઘણા ટાઈમથી લફડું હાલતું હશે. પછી એના પાટણા વાળી બાઈ રહી ને, એક હતી આગળની, એનું બી છૂટું કરી નાખ્યું.
હા
એને ખબર પડે કેસ કરીને પછી અત્યારે હું બીજી બાઈ છું, મારું ત્રીજું ઘર છે, એને બીજું ઘર હતું.
હા
પછી અમે છે ને બે મહિના રહ્યા પછી સુરત આવ્યા.
હા
સુરત આવ્યા પછી છે ને એ જ્યાં જાતો આવતો હશે, તો પછી એને લફરું ચાલુ તો એને બે વાર લગ્ન કર્યા ન કરે એને ખબર.
હા
પછી પાછું આ કોન્ટેક્ટમાં આવ્યો, કોન્ટેક્ટમાં આવીને ભગાડીને વરાછા રૂમ ચાલતી હતી એની.
હા.
પછી વરાછા રૂમ ચાલતી હતી, પછી મંગલદીપમાં મકાન લીધું અમે બે જણાએ.
હા હા
મારે સંતાન નથી, તો એ છે ને એને ક્યાંક મહિના રહી ગયા, લગવાડી ગઈ નથી ખબર. પછી ભગાડીને એના ભાડા મકાનમાં રાખેલી.
હા.
પછી મેં કીધું, મને કે એ બાઈને અહીંયા જ લાવે ને છાના મને જાતો આવતો. મેં કીધું અહીંયા ક્યાંથી લાવતા તમે? કે મારા આટલા વર્ષ થયા, સંતાન નથી, મારો વાંક નથી, તમે દવા નથી લીધી અને તમે ધ્યાન નથી દીધું. કીધું મારે ત્રીજું ઘર, તો હું અત્યારે ક્યાં જવાના બાપાના ઘરે? તો એ કે ક્યાં છો બૈરી? પછી મેં કેસ કર્યો, ઘરે બધાને બોલાયા, ભેગા કર્યા, તો સમાજમાં સીધા ન આવ્યો. પછી અત્યારે એમ કે ક્યાં છે તારી પાસે બૈરી, તું સબૂત લાય. એમ કે કેસ ચાલુ છે મારો, 1.5 વર્ષથી કેસ લડી રહી છું.
હમ. ઓકે.
અને કોર્ટમાં એને શું રજૂઆત નથી કરી,
હા.
કોર્ટમાં એને રજૂઆત નથી કરી. મારા ઘરવાળાની બધાને છે ને વોરંટ કાઢી,
ફોન અંદર મારો બીજો લઈ લીધો. હા, બોલો બોલો.
હેલો, વોરંટ કાઢી એની બધી, પણ આની ડિટેલ નથી કાઢતા પોલીસ વાળા.
હા, બરાબર.
કેમ કે પોલીસ વાળાને પૈસા ખવડાવ્યો ને અમરેલીને કેસ કર્યો તો ન્યાય સમાધાન થઈ ગયું.
હા
પછી હવે ઉમરા પોલીસ સ્ટેશનમાં કેસ કરેલો છે, ત્યાંથી કોર્ટમાં ગયું, કોર્ટમાં સમાધાન ઉપર આવે.
હા
મેં કીધું સમાધાન કેવી રીતે કરું? મેં કીધું મારું જે છે એ તો તમે દૂર નથી કરી શંકા, બરોબર?
હા હા
તો પછી મને કે તારે જે કરવું કઈ. પછી એ બધા મંગલદીપ વાળા ભેગા થઈને એને લગ્ન કરાયા.
હા
મેં પૂછ્યું કોના લગ્ન છે, તો મને દીકરી ન બતાવી.
હા
પછી મેં કીધું ક્યાં લગ્ન છે? કે સાપરા પાટા. પછી મેં કીધું સાપરા પાટા છે? કે હા.
હા
પછી મેં કીધું છોકરી ક્યાં છે? કે છોકરી બીજે છે. પછી મંગલદીપ ઓલા મજડી કે લગ્ન છે, પણ મજડી ન કરાયા.
હા
અને શું કહેવાય, અહીંયા સાપરા પાટા નહીં હતા લગ્ન ક્યાં? મહાદેવ મંદિર, આપણે બોમ્બા ગેટ પાસે મહાદેવ મંદિર છે ને અહીંયા અમરોલીમાં,
હા હા.
ત્યાં લગ્ન કરાવડાયા બધા ભેગા થઈ.
ઓકે.
અને મારો ઘરવાળો મને દેખાય નહીં, કે હું જાઉં તો મને કઈ દેખાય નહીં, કે મારો કેસ ચાલુ, બધા બીઆય ને.
હા, એમની ઈ આ રાવણદેવ જે છે ઈ રાવણદેવ અટાણે તમે મારે સાંભળો, ઈવડી બાઈ અત્યારે ક્યાં છે એની પાસે?
અત્યારે એ મારો ઘરવાળો સાથે નથી હતો, પણ છે ને ત્યાં મકાન ભાડા, મારી સામે મકાન ભાડે રાખ્યું છે, મંગલજી એપાર્ટમેન્ટ છે,
હા હા.
રિલાયન્સ હાઉસિંગ કહેવાય એના. અને તો
એમને તમે એની બીજી પત્ની કે પેલી પત્ની?
હું બીજી પત્ની છું.
બરાબર. અને રાવણદેવની, આ રાવણદેવની ઘરવાળી ભગાડી ગયો, હું પૂછું એટલું બોલો, રાવણદેવની ઘરવાળી છે ભગાડી ગયો, ઈ અત્યારે બાઈ એની ભેગી છે કે ઈ પાછી રાવણદેવ પાસે વહી ગઈ?
અને આની પ્રેમિકા હતી, પ્રેમિકા. હા. ના ના, એના એ લગ્ન કરાવીને મકાન ભાડા રાખીને ભાડા રહે છે.
ઓકે, હવે મને તમે તમારો ફોટો મોકલો.
અરે મારો ફોટો મોકલવામાં છે ને, મેં સુરતમાં એકલી રહું છું, મને એ લોકોની બધાને બહુ બીક લાગે છે.
એમાં તમારે ક્યાં તમારું એડ્રેસ એવું છે બેન? તમે આખી વાત જ સમજતા નથી. આ મેટર છે ને ગઢડાના નવઘણભાઈ રાવણદેવની પત્ની, એમાં હિરલબેન રાવળે ફોન કર્યો હતો.
હા, સાચી વાત છે.
હા, એટલે ઈ નવઘણભાઈની પત્ની અત્યારે એનો પર્દાફાશ થઈ જાય છે કે ભાઈ હંસાબેન વસરામભાઈ પરમાર એ એમની જૂની પત્ની છે ને આ નવઘણભાઈની પત્નીને ભાઈ દિલીપ બગાડી ગયો હતો.
હા હા,
હા, એટલે પૂરું થઈ ગયું, આખી મેટર પૂરી થઈ ગઈ.
પણ છે ને એમાં એવું છે, મારો કેસ ચાલુ છે, મેં સુરતમાં એકલી છું, મારો ભાઈ
એ એટલા બધા ડરશો તો ન હાલે, ડરવાનું ભૂલી જાવ, કાંઈ ન થાય. કેસ ચાલુ, કેસનું નાને કાંઈ લેવા દેવા જ નથી.
એ લોકો છે ને હમણાં મારી સામે રૂમ લાવ્યા ને, મેં પૂછ્યું ને કે બહાના બંધ થઈને દાખલ છે.
હા
પછી કાલે મેં ઓડિયો સાંભળ્યો ને, એટલે ઓડિયામાં તમે ફોન કરેલો, એનો ભાઈ વાત કરે છે ને, પંકજ કે સંજય વાત કરે છે ને, એ બી સાંભળ્યું એટલે મને ખબર પડી.
હા હા,
મેં આજ મારા ઘરવાળો ભગાડીને લાવ્યો છે, આને લગ્ન કરે અને છોકરી બી 4 વર્ષની સાથે.
તમે થોડીક જીગર રાખો, ખાલી ફોટો મોકલો ને તમારા ઘરવાળાનો ફોટો મોકલો. હમણાં હું નવઘણ રાવણને ભેગો મૂકી દઉં. ચાલો, જય માતાજી, જય મા મેલડી, કરો ચાલુ.
અરે જીગરમાં મને બીક લાગે. મારા ભાઈને મેં કીધું, ભાઈ તું આ બધું કરી દીધું, મારા ભાઈએ કઈ કર્યું નહીં, અને હવે અમને ખબર પડી છે ને એટલે મેં તમને ફોન કરેલો.
તમે માતાજીને માનો છો કે નથી માનતા?
માનું છું ને
તો ભાઈ માતાજી કઈ ધ્યાન નથી દીધું, આ ઘરવાળો બીજી બાઈને લઈ જતો હતો.
એટલે ધ્યાન ક્યાં, મારા સસરા છે ને એ બહુ હરામી હતા, એને પહેલેથી એને લાવી હતી.
કુળદેવીનો માંડવો કરી નાખો. હાલો બાય બાય, ઈવડો જણ પાછો વીએ. ચાલો આવા દો, ખમા માડી ખમા કરી નાખી.
હું કેમ
હાલો, તમે મને એના મહેશના નંબર મોકલો ને, આવડાના દિલીપના,
એ લોકોના નંબર તો નથી ખબર મને, મારા વરના નંબર ખબર છે તમને મારે.
તમારા ઘરવાળાના નંબર, દિલીપના નંબર મોકલો ને.
હા બરાબર, મારા ભાઈને હું ફોન કરું, મારા ભાઈ મોકલાવશે.
હા, એને મોકલો એટલે હું એને કહી દઉં તને રાવણદેવની બાઈ લઈ ગયો તો આ ત્રણ ત્રણ બાઈઓમાં તું કેમ આ ટાયર બદલાવે બાયું બદલાવે?
હા, પેલા એક બાઈ પાટણાની હતી, પાટણા દહાડિયાની,
હે,
પાટણાની બાઈ હતી પેલા દહાડિયાની.
અને ત્યાર પછી તમે ત્રીજી બાઈ છો.
પછી એને છે ને છૂટાછેડા આપ્યા કેસ કરીને, પછી મારું ફુલાર કેરા બીજી હું છું અત્યારે લગ્ન કરે ત્રીજી થઈ ત્યારે.
ઓકે, કામ બેન મને છે ને તમારા ઘરવાળાનો નંબર મોકલો. હાલો ફટાફટ હો, અને તમારો ફોટો મોકલો, તમારા ઘરવાળાનો મોકલો, છટાછટી મોકલો.
હા મારા ભાઈ,
હાલો
હા મારા ભાઈને કેવું.
હાલો,
હા મેં છે ને આમાં ભરતભાઈ કરીને છે મારા ભાઈ, એમના મોકલાવ્યું છે, બીજા ભાઈના મોકલાવી, તમારે મોકલાવશે.
હે ઓલા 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 ઓલી લિંક મોકલી એમાં મોકલ્યા?
એ મારો ભાઈ છે ને બીજો, એનામાં મેં મારા વરનો મોબાઈલ નંબર, મારો ફોટો અને આખું એડ્રેસ એ ભાઈ મોકલાવશે.
હા,
કેમ કે મને બે ભાઈ બીક લાગે, હું એકલી રહું છું ને સુરતમાં એટલે.
તો અત્યારે અમે શું છે કે હું આ ગાડીમાં ફ્રી હતો તો તમે મોકલી દો તો થઈ જાય એમ, પછી મને ભૂલાઈ જાય.
અરે એ ભાઈએ ગાડી હાંકે છે, મેં એમને કીધું, મેં કીધું ભરતભાઈ આટલી વસ્તુ મોકલાવી આપો, મારો ફોટો અને મારા વરના મોબાઈલ નંબર અને મારું એડ્રેસ ઘરનું. તો કે વાંધો નહીં હું મોકલી આપીશ. એ કે એમાં એવું છે, એ જ્યાં ભાડા રાખીને મારે ઘરની સામે આમ છે, અને એ બધા બહુ ગુંડાગીરી વાળા, મને બીક લાગે, હું એકલી સુરતમાં કચરા પોતા કરીને 1.5 વર્ષથી મકાનના હપ્તા હપ્તા બધું એકલી ભરું છું.
હા, ઈ આપણે ભલે ને તમે જ્યાં રહેતા હોય ને એનાથી મતલબ નથી, મતલબ ખાલી ફોટો અને જે જોઈશે એટલું જ જોઈશે, બાકી બીજું બધું થઈ ગયું, મારે ભૂલી જાવ ને.
એ તો મેં મોકલાવ્યું છે એક ભાઈનામાં, એ ભાઈ તમને મોકલાવશે. પણ એ ગાડી હાકે છે.
હા, અમે એટલે હું મારે અત્યારે થઈ જાય, નકર પછી પાછું ભૂલાઈ જાય એમ.
હા, ના ના, એ ગાડી હાકે છે ને એ ભાઈ, એટલે આ તો લાવીને તો ઘણા વર્ષથી ભગાડીને લાવી છે.
કેટલી વારમાં આવશે? મારી વાત સાંભળો, કેટલી વારમાં અહીંયા ફોટાની આવી જાય?
એ ગાડી જે લાવો છો તમારી જે મેં એમ કીધું હું ગાડી ઉપર છું, ત્યાં વરાછા જઈને પહોંચીને તરત મોકલાવું એમ કીધું મેં.
ઓકે, જેમ બને એમ 60 ટકા બોલો.
હા, મારે શું આવે છે, હું દોઢ વર્ષથી માથે.
હા, તમે પાછા મારા નંબર બ્લોકમાં રાખ્યા.
ના, બ્લોકમાં નથી, મારે ખબર નહીં હું થાય છે, ખબર નહીં પડતી મારા મોબાઈલમાં,
બેન, ફોન બ્લોકમાં છે, કપાઈ જાય, એક રિંગ વાગીને કપાઈ જાય એટલે બ્લોક કહેવાય એને.
આમાં ખબર નહીં પડતી મને.
હા, હાલો, તમે ઝપટ રાખો, તમે એને ફોટા નખાવો ને મને નંબર નખાવો, બે ગાયકા નખાવો.
સાચા, હું કોકને પૂછી જોઉં. હા હા, નખાવું.
હે?
દિલીપભાઈ બોલો. દિલીપભાઈ.
હેલો.
એ દિલીપભાઈ બોલો છો?
હા
મજામાં?
હા, કોણ?
હું મનસુખભાઈ બોલું.
હે?
એ મનસુખભાઈ બોલું.
હેજી.
અહીંયાથી સુરતથી.
હે?
એ સુરતથી જ બોલું છું. આ તમારે પેલી ઘરવાળી જે છે આ હંસાબેન,
હા હા
એ તમારી ઘરવાળી છે ને?
હા.
તો એમની હારે છૂટાછેડા નથી કર્યા હજી?
નહીં.
છે. તો તમે ઓલા નવઘણભાઈ રાવણદેવની ઘરવાળીને તમે તમારી હારે છે ને?
કયા નવઘણ?
આ ગઢડાવાળા.
કોણ?
ગઢડાવાળા નવઘણભાઈ રાવણદેવ છે, એમની ઘરવાળી હારે તમારે પ્રેમ છે ને અત્યારે એ તમારી હારે છે ને?
એટલે ભાઈ તું બોલ કાંઈક બીજું ને કે અત્યારે બાજી જાગ્યો હોય ને તારી મારે બાજન ચાલુ થાય તો મને ઓળખે હું ક્યાં રહું?
હે,
નવઘણભાઈને હું નથી ઓળખતો ભાઈ.
એટલે
કોઈ બૈરી એટલે મારે કાંઈ નથી, કોર્ટમાં મારે કેસ ચાલુ જ છે, સમજી લેજે.
પેલા
નવઘણભાઈ ને ફલાણા ભાઈ બોલવામાં ધ્યાન રાખજે, ડાયરેક્ટ તું કહેતો નહીં જોયા વગર.
હા, ગાયરું ગાયરું ન બોલ. હે, ગાયરું બોલમાં, ગાયરું બોલ,
એ મને જોયો કોઈ બૈરી અરે આ સુધી?
ગાયરું બોલમાં. આ બધી લેડીઝ છે ઈ
એટલે મારી વાત સાંભળો, તમારી બૈરી ગમે એ, મારી બૈરી તમને કે તમારું સાચું માની લેવાનું. તમારી બૈરી તમને કાલે એમ કે બીજે છોકરા છે એમ ફોન નહીં કરતા ગમે એવો.
પેલા પણ હા ભાઈ. હાલો,
હા,
કાપી કેમ નાખો? વાત તો કરો પેલા.
પણ વાત શું કરવાની હોય ભાઈ, ખોટી ખોટી વાત નહીં કરતા તમે. તમારી બૈરી તમારી હારે છે ને ફલાણા બૈરી હાલે ક્યાં તમે મને જોયો બીજી બૈરી હારે?
પેલા કાકા, તારો ઓડિયો વાયરલ થયો, તારા પુરાવા મારી પાસે છે ને પાછું ભૂંડા બોલો છો.
હવે ભાઈ ભલે ને વિડીયો વાયરલ થયો, એને લઈને આવી વિડીયો મારો વાલો વાયરલ થયો, વિડીયો મારે મેકલ વાયરલ વાળો.
સાંભળી લે તું પેલા, એમાં ગાયરું ન બોલો નહીં, મા બાપના સંસ્કાર ન બતાવાય.
હવે એમ નથી વાત ભાઈ, તમે ડાયરેક્ટ હું તમને એમ તમારી બૈરીને એમ તો તમે બીજી બૈરી લઈને ઘરમાં આવી ગયા.
પણ તારે સાંભળી લે, એ સાંભળી લે, ઈ ગઢડા વાળો જે રાવણ દેવ છે ને ઈ ભાઈ નવઘણ
ભાઈ ગઢડા વાળો ગમે રાવળ હોય એને મારી આગળ લઈને આવો ભાઈ. તે ગઢડા વાળા રાવળ છે કે ને એને લઈને આવો મારી પાસે, એને પૂછે અને
એમને અને એની પણ તારા વિડીયા ફોટા બધું મોકલ્યું, એ સાંભળે દાદા, તારા વિડિયા
અરે ભાઈ ભલે ફોટા ને બોટા બધું ભલે ને નીકળ્યું ભાઈ, એ તો બધા આખો મલક છે.
અરે તો પછી ખોટું હું કેમ બોલે? એમાં રાવણ હું થાય એટલું બધું? હે
એમ વાત નથી, તમે એમ કહો કે તમારે તમારી બૈરી બીજાને લઈને વી ગયા, એવી ખોટી ખોટી શું વાત કરો?
નહીં, તું એટલો બધો રાવણ થાય, એટલો બધો રાવણ થાય, એક તો કોકની બાયું લઈ જાય ને પાછો તું રાવણ થાય.
હા ભાઈ, કોઈની બાયડી નથી લાવી હો, તું પછી બોલવામાં ધ્યાન રાખજે.
કોઈ બાપા તારા વિડિયા સાંભળે, સાંભળ, તારા વિડિયા ને ફોટા ને બધા પૂરા.
મારે કોઈ રોવા વાળું નથી, આગળ પાછળ ધ્યાન રાખવાનું. હા ભાઈ, કાંઈ નહીં, એક બેન 3.5 ગમીને ઢાલ્યો આવજો, બરોબર?
3.5 ઈ તો તું 3.5 માઇલો છો ઈ જ કર, બીજું તું ન કર, કેમ કે તે ધંધા જ કર્યા હોય.
પણ એમ વાત નથી, મેં મારી વાત સાંભળે, તમે કોઈની બૈરી ન લાવ્યા ને હું તમને એમ કહું કે તમે બીજાની બૈરી લઈને આવ્યા એટલે તમારું મગજ ન ફાટે.
ઓય હા હા, એટલે તારા ફોટા તારા વિડિયા બધું મારી પાસે છે ને તું ડોફા ખોટું બોલે.
હવે ફોટા તો બધાય આગળ હોય, મને ખાલી એક બતાય ફોટો ને એક વખત વીડિયો બતાય.
થાય એમ નામ થાય, એમ નામ થાય, એમના ફોટા વિડિયા હોય.
ક્યાં છે, ક્યાં છે વીડિયો?
એ ડાયો થઈ જા, ડાયો થઈ જા, બાકી રાવણ બાબા.
લાઈ લાઈ મારા. અરે મારી વાત સાંભળ. હા ભાઈ, શાંતિથી વાત કર, પોલીસ સ્ટેશનમાં છું હો, કમ્પ્લેન કાંઈ નહીં, આ નંબર.
આ માતાજી ઓલી તારી બાઈ હંસા ભરીને એ તને જેલમાં મોકલજે, ડાયો થઈ જા.
અરે ભલે ભાઈ, મને હું ભલે ને મરી જાઉં, હું મને કઈ મરવાની બીક નથી ને આ નંબર.
એટલે કઈ આટલી તે ત્રણ ત્રણ ચાર ચાર એમને ત્રણ ત્રણ ચાર ચાર બાયડીઓ કરીને તોય પાછો ફોટો પડતો નથી ને હજી પાછો કાંગરીને મોટો થાય.
અરે કાંઈ નહીં, આ પોલીસ સ્ટેશનમાં નંબર આપું જ છું તમને, હું કેસ કરું છું બીજો, બરોબર?
અરે તારે ગમનિયા થઈ ગયો ને, હું પોલીસ સ્ટેશન પોલીસ કે અહીંયા તે હું ગીરવે રાખી છે એમને તું પોલીસની ધમકીઓ બતાવે, એમને કોકની બાયડીઓ લઈને ગયો છે ને પાછો તું પોલીસની ધમકીઓ બતાવે એટલે તારા એમ ના.
હા, કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ છે જ છે મારે. હા, એ તને કહું, બોલવામાં ધ્યાન રાખજો, કોકની બાયડી નથી લાવ્યો હજી સુધી, સમજી લેજે.
હા ભાઈ, ખરાબ બોલમાં, હે ખરાબ બોલમાં, હરામીના પેટના ખરાબ બોલમાં, ડાયો થઈ જા ખરાબ બોલમાં.
હા, લાયની ક્યાં કરે તું, તારી જેવા કેટલા એ ગયા.
અરે તારે જે કરવું એ કર ને. ઓલા નવકણની વહુને ઉપાડી વ્યો ગયો, ઓલો લંગડો છે બિચારો, તો એને કર્યો ઘા કર્યો, તું એટલો બધો પાણીયારીનો થઈ ગયો તો ધીમે ધીમે બાઈ લઈ ગયો.
હા, કયો પણ લંગડો લોડા, હું એક તું પેલા મારી વાત સાંભળ, તું મને ઓળખતો હોય ને તો ખાલી એક વખત સામે આય કે આ વ્યક્તિ કોણ છે એ.
હવે તારી સામે તું આભાર, તારું નામ દિલીપ મકવાણા છે, બરોબર?
હા, એવા કેટલા દિલીપ મકવાણા હોય પાછો સમજી લેજે, બાકી મારે કોઈને હારે કાંઈ લેના દેના નથી.
હા, તું બીજો ડાયો થઈ જા, તારો આખો. હા,
હું હજી સુધી મેં કોઈ ભાઈ,
હવે જા ને હવે, આ તારી આ તું ચોથી બાયડી તે કરી, બીજી ભગાડી ગયો ગયો, ઓલી બાઈને છોકરા નથી હંસાને, અને એની પેલાની બાઈ હતી ન્યા તે છૂટું કરી નાખ્યું. તું ક્યાં ન્યા એટલો બધો હરિચંદ્ર દીકરો થતો?
અરે ભાઈ, મારે નો પોઈન્ટ કાઢી નાખો, આ નો પોઈન્ટ આની હારે છૂટા છેડા દઈ દે, મન નો પોઈન્ટ તો બાકી તારી મારી વાત સાંભળે, હું કદાચ રાખું જ ન રાખ.
પોલીસમાં, પોલીસ સ્ટેશનમાં અને તને ખબર નથી કોને ફોન કર્યો છે, તને હજી તને ખબર નથી આ કોની હારે. હાલો,
હા બોલો, શું કહેતા હતા? બોલો, અહીં પોલીસ સ્ટેશન આવ્યો, કતારગામ પોલીસ સ્ટેશનમાં. બોલો, શું કહો તમે?
અરે તું ગમે પોલીસ સ્ટેશનમાં દે, કોણ છે સાહેબ, દે ફોન.
હા, એક મિનિટ ચાલુ રાખજો.
હા
એટલે તમે મને એમ કહો કે આ બૈરી ને ઓલી બૈરી. હા બોલો.
હા, તારે કેને ફોન દેવો છે? હા, તું કેને ફોન દેવા માંગે?
હા,
એટલે તું હું બધે હલી હેંજી પેંજી સમજે? હજી તારે વાર છે બેટા, હજી તારે વાર છે.
હાલ પાલની વાર નહીં. હા, શું વાર છે બોલો?
હાલો, હેલો.
હલો, હા બોલો.
હા, કોણ બોલો તમે?
હા, ઝાલા કરીને બોલો, બોલો ને.
કોણ બોલો?
અરવિંદભાઈ પરમાર.
એટલે તમે પોલીસ સ્ટેશનમાં છો?
હા.
એટલે હું તમારો બકલ નંબર બોલો.
અરે અહીંયા કતારગામ દરવાજા અરવિંદભાઈ પરમાર બોલો, બોલો ને, શું કામ છે?
અરવિંદભાઈ પરમાર, તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં? તમારો હું હોદ્દો છે પૂછું છું.
અરે બહુ ટ્રાફિક વિભાગમાં છો ભાઈ, રિક્ષામાં રિક્ષા હાકે મારી, બોલો ને.
એમાં
ટ્રાફિક વિભાગમાં રિક્ષા હાકે છે આ ભાઈ મારી.
એટલે તમારો બકલ નંબર?
એટલે તમારે એની હારે મેટલ હું થઈ છો ને એટલે પછી તમને બધું આપું.
બકલ નંબર ભાઈ, તમે ડુપ્લિકેટ પોલીસ હતા ને કેસ બંધ થા હો.
હા, એટલે મારી વાત સાંભળો.
હા, સુરત કતારગામ પોલીસ સ્ટેશનમાં તમારી આવડા ભાઈના નંબરમાં તો પોલીસ કેસ નો થાય, ડુપ્લિકેટ પોલીસ બનવું એ પણ ગુનો બને હો.
હા હા, એ મને ખબર પડે છે, અમે એવા કોઈ સુચ્ચા બનાવવા વાળા નથી, બરોબર?
હે એમ નહીં, એટલે તમે આ તો તમારો બકલ નંબર બોલો જી, ક્યાં પોલીસ બકલ નંબર તમારો?
પણ મારી વાત સાંભળો ને, હું તમને છે ને 10 મિનિટમાં તમને બધું આપું છું, બરોબર?
હા
10 મિનિટમાં બધું અપાવું.
હા, એટલે કાંઈ તમે કોકના, એટલે તમારે પોલીસમાં કાંઈ ટ્રાફિકમાં હોય તો તમે સીધો ફોન કર્યો છે
હા, અરે મેં તો તમારી હારે ખાલી વ્યવસ્થિત જ, હું તમને હમણાં બધું અપાઈ દઉં, બકલ બકલ બધું.
એમ નહીં? ટ્રાફિકમાં એટલે તમે કાંઈ કોઈની હારે ફોનમાં સીધા પોલીસ તરીકે વાત કરીએ કોઈ એવું તમને ખબર પડે?
પણ એમ નથી, મેં તમને ક્યાં કાંઈ હલચલ કીધી?
એમ નહીં, પોલીસમાં તમારી પાસે કોઈ રજૂઆત છે કે તમે સીધા કોઈને પોલીસના ખાખી વર્દીનો પાવર બતાવવાનો?
મારે તો કેસ ચાલુ છે ભાઈ, મારા 12 મહિના થઈ ગયા કેસ ચાલુ છે એના. તમે કોણ બોલો, તમારું નામ આપો ને.
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ છે અને હું કાર્યકર છું.
કયું?
આની ઘરવાળીએ ફોન કર્યો હતો ને એને બીજી બાઈ લઈ આવ્યો છે ને એવું બધું છે. હવે એમાં તમે પોલીસમાં એવી તપાસ કરો છો ને આવા માથે રહીને આવા લોકોના તમે ઉપરાણા ખેંચો છો.
મારી હા, મારી વાત સાંભળો, હવે હું તમને એ કહી દઉં, મારી બૈરીએ તમને કીધું ને,
તો પછી તું કેસને ઘડીક થાય કે સાહેબ બોલે છે ને ફલાણો બોલે, કેમ ડીંગલ મારે
પણ એમ વાત નથી, હજી પહોંચ્યો નથી. મેં હું તમને એવું પોગું સાહેબને આપું એમ મેં કીધું હજી.
તું?
મેં સાહેબને જે આપી નથી દીધો.
કાંઈ ડીંગલ કરી માર્યો, ડાયો થઈ જા. એક કઈ ઠેકાણે કાંઈ ખોટો પોલીસે બનતો નહીં, ખોટો પોલીસે બનતો નહીં, નકર ન્યા સોયત્રા વેર છે.
મારી વાત સાંભળો, તમે ડાયા થઈ જાઓ, તમે ભલે રાજકારણ કરેલા હોય, અમે મરી જઈએ તો રોડે માથે મરી જઈએ તો બાકી અમારે કઈ એવું બેન હારા છે, અમે તો એકલા જ છે.
માના ભાઈઓ બધા મામા સોયત્રા વેર છે.
અરે ભલે સોજરા કાઢ નાખે, અમે કઈ બીતા એમ નથી.
હા, તો પછી ડુપ્લિકેટ પોલીસ થા.
બાકી તમે મારી વાત સાંભળે.
હું પોલીસ બોલું છું, ઝાલા બોલું છું. હવે નેફાળા તું ઝાલા બને એમને નેફાળા તારે હારી કિલીપ નથી.
અરે મેં મારી વાત સાંભળો પેલા, તમે કહો છો ને હું સુરતમાંથી બોલું.
હવે પાટલા વગીને હારે સડા નથી તારે પહેરવાનું, તું ઝાલા બને.
અરે મારી વાત સાંભળો, હમણાં તમે કહેતા હતા ને સુરતમાંથી બોલું છું, કેમ ત્યાંથી વહી ગયા ઘડીકમાં?
તો મેં તો તને ન્યાતીને બધા એડ્રેસ દીધા છે અને આ તારો ઓડિયો બીજો વાયરલ થાય છે ડોફા.
અરે મારી વાત સાંભળો, વિડીયોની ક્યાં કરો તમે?
આ મનસુખભાઈ રાઠોડ, આની પેલા તારો વિડીયો વાયરલ કર્યો તમે.
મેં મારી હજી મારી વાત સાંભળો, મેં હજી કોઈ
ડાયો થઈ ગયા.
મારી તમે ડાયા થઈ જાઓ એટલે મારી વાત સાંભળો, કોઈ તમે ડાયા થઈ જાઓ, કારણ કે મારી વાત સાંભળો, તમે ડાયા થઈ જાઓ, અમે કઈ એવા નથી.
હું ઝાલા બોલું છું. હવે જા જા ઝાલી. હે, તું ઝાલી બોલે? તું તારે પોલીસ ના કાંઈ ધાક ધમકી બતાવીમાં હું કાર્ય કરશું.
કોઈ મારી વાત સાંભળો, તમે કોઈ બૈરી મારે ઘરે આવીને તપાસ
સાંભળે, એ હાંભર નેફારા હાંભર, હું કાર્યકર છું એમ તું કાંઈ મને કાકીના ને ઓલાના ને પોલીસને ધાક ધમકીઓ બધા કાંઈ હું બીવ? તું કોકની બાયડી ઉપાડી જા ને તું સિનારવા કરીને પછી તને કાંઈ
હા, અરે અરે જો તમે હજી તમે બોલવામાં સભ્યતા રાખજો, કારણ કે મેં કોઈને બાયડી હાથ નથી લગાવ્યો.
ના ના ના, તારા પુરાવા છે મારી પાસે. હાલે તારા પુરાવા છે.
હા તો પૂરા મારી વાત સાંભળ, મારે કેસ ચાલુ છે તો પુરાવો લઈને છે કેસમાં.
એ તારા કેસ બેન ને ભૂલી જા, કેસ ને નાને કાંઈ લેવા દેવા નથી. તાર કેસ ચાલુ હોય તેનો મતલબ એવો નથી કે તું કોકની બાયડીઓ લઈને ગયો જા.
હા હા, પણ કોઈ બાઈક જો હજી તને કહું, મારી વાત હજી તને હું ઇજ્જતથી કહું છું, કોઈની બાયડી હાથ નથી લગાવ્યો.
ઓલા નવઘણ રાવણદેવની બાઈને તું લઈને ગયો છો. તું કાંઈ કાંઈ ઇજ્જત નો દીકરો થામા, તું સેલી ક્વોલિટી નો છો, તું ઇજ્જત વાળો નો દીકરો થામા, સેલી ક્વોલિટી નો છો, તું ઇજ્જત નો દીકરો થા.
અરે તારી માને શોધે તો તોડી લેજે મારો લોડો, મારે સમજી લેજે.
તારી ઇજ્જત વાળા સીનાળવા ત્રણ ત્રણ બાયડીઓ ફેરીને પાછો ઇજ્જત નો દીકરો થા.
અરે તારી માને લંડ ગાલે એક જણ સમજો. અરે તારી માને શોધે તો હાલ્યો આવજે, સુરતમાં એકલો જ રહો, તારી જેવા લોડા કેટલા એવી છે.
હવે તું હું એકલો રહેતો હતો, હવે તું આમ તો તારે એકલું જ રહેવું પડે, ત્યાં તારી માય તારી ભેગી નો રહી.
અરે તારી માને શોધે તો એક બેન હારા કઈ તું લોડા ક્યાં?
એ તને તારી માય નો રાખે, તારે એકલા જ રહેવું પડે.
અરે તને તારી માએ તો દૂધ પાઈને મોટો કર્યો હોય તો લોડા એક વખત આવ્યો અહીંયા.
હા ભાઈ, હા ભાઈ, તને તારી માય નો રાખે, તારે એકલા જ રહેવું પડે. આ બધી તારી માવું વી ગયું ને તું એકલો જ રહે અને આ બીજીને લઈને ગયો છો.
અરે તારી માને ઘર, અરે તારી બેનને શોધે તું ખાલી એક વખત મારી સામે નો મારે એનો બાપ બીજો હોય ભોજપરીના.
હવે જા ને નેપાળીના, તે નેપાળીના તું વારો.
અરે નેપાળી નહીં, ઝાલા અડતલ ઓરિજિનલ ઝાલા બોલો, તારી માને ઝાલા તારી ગેંડમાં ફીટ કરી એટલે તું એમ કે બીજીને બાયડી લાવ્યો એટલે.
હે ઝાલા બોલ્યું, હવે જાની મકવાણી, મારી હારી મકવાણી નીકળ નીકળ હારી હડેલી. જા જા નેપાળીના, તે નેપાળીના તું ઝાલા બોલું તું ને ઓલે બોલું તું.
અરે તારી માને લંડ ગાલે તું કદાચ. હા તારી માને શોધનાર ના.
કતારગામ પોલીસ સ્ટેશન, ઈ કતારગામ પોલીસ સ્ટેશનમાં ઓડિયો દે.
અરે તારી ખાલી એક વખત સામે આય, મારી લોડા કે એનો બાપ બીજો તું સમજે હું.
કતારગામ પોલીસ સ્ટેશનના ડુપ્લિકેટ આ નંબર તારા નાખું છું અને કતારગામ પોલીસ સ્ટેશનમાં જ મોકલું છું. તું ડાયો થઈ જા, તને ખબર પડે ને તું ઝાલા બોલે છે.
હા કાંઈ નહીં. અરે તું હજી મેં તને પહેલા કહું છું, ઇજ્જતથી બોલું છું, મેં કોઈ બૈરી નથી લાવ્યો.
તું ડુપ્લિકેટ પોલીસ બન્યો, તું ડુપ્લિકેટ પોલીસ બન્યો એટલે તને કતારગામ પોલીસમાં તારો ઓડિયો સાંભળે ને.
હા ડુપ્લિકેટ હું કોઈ નથી બોલ્યો, સમજી લીધે. મેં તને એમ કીધું કે
કે એમ કે મારા ભાઈને ફોન કર્યો એને, તમારા ભાઈને ફોન કરો કે તમારી બેન રહી ને કોકની પાસે મને ધમકી અપાવડાવો છે કે હું પોલીસ સ્ટેશન જાઉં છું, હું કેસ કરું છું કે મારા ભાઈને કે.
હા બીડી પીવો? બીડી એના રવાથી ભાઈ ખાય છે. હા હા, કાંઈ તમે ટેન્શન લ્યો માં, ઈ કાંઈ નો થાય, તમે ઉપાધિ કરો માં, ઈ તો એવી વાતો કરે.
હલો, મેં તો ઉપર છે, મારા ભાઈ મને કહે છે એનો ફોન ઉપર એની પર ફોન કર્યો છે મારા વરે, તો એ મારા ભાઈનો ફોન આવ્યો તો તારે હું એટલું બધું ઉતાવળ ઉતાવળ કરી તો મારે સામે ભાડા રે બિંદાસથી.
હા હા,
અને મારા મેં કીધું ભરવાનું કચરા પોતા કઈને
કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરો માં, કશું ના થાય ને જ્યાં કેસ કરવો હોય ત્યાં કરવા દ્યો, કેસથી નો બીવાનું હોય.
મેં કીધું મારો કેસ ચાલુ, હું તમને છે ને બીક લાગે. મેં
એ ભાઈ કોકની બાયડીઓ લઈ જઈને ચીનારવા કરે એનાથી કાંઈ કેસ નો થાય, બીજી ડીંગલ નો કરવાની હોય, ઉપાધિ નો કરો.
હા, પણ તમે એને ફોન કરીને કહી દો કે ઓલી બેનને કેમ ધમકી આપે એના મા બાપને કે.